નમસ્કાર દોસ્તો, મારી ચેનલ એક નવી ચેનલ છે, જેમાં બધી જાતના વિડીયો આવશે. કોઈ પણ જાતને ઠેસ પહોંચે તેવા વિડીયો આવશે નહીં. અને મારા વિડીયો તમને જો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવા ના ભૂલશો. અને હું નવો છું અને મારી ચેનલ નવી છે, તો મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. દોસ્તો, તમે છો તો જ હું છું. અને મારી ચેનલ એક નવી ચેનલ છે, જે ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મને આગળ વધારશો તો તમે એક પુણ્યનું કામ કર્યું એટલું ગૌરવ અનુભવીશું. અને મારી અઢારે આલમ, ગુજરાત હોય કે ભારતના તમામ રાજ્યો હોય, જ્યાંથી મારા વિડીયો જોતા હોય અને ગુજરાતી ભાષામાં તમને ના ખબર પડતી હોય તો માફ કરજો, પરંતુ એટલું તો હું જરૂર કહીશ કે તમે મારો વિડીયો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો જોઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરો અને લાઈક કરો, કારણ કે મારે એક નવી કોઈની જિંદગી સુધરે તેવું મારી ચેનલથી પૈસા આવવાનું ચાલુ થાય ત્યારે મારે એક એવી ટીપ ચાલુ કરવી છે કે કોઈ મધ્યમ વર્ગ, કોઈ ગરીબ માણસો હોય તેમને જઈને મારે સેવાનું કાર્ય કરવું છે. અને મેં મારી પોતાની મારી પરિસ્થિતિ મેં જોઈ છે, તો મારે પણ કોકની પરિસ્થિતિને સામનો કરવાનો મારે એક આધાર બનવું છે, પરંતુ મારી પાસે પૈસા નથી. એટલે મારે તમને એક જ વિનંતી કે મને તમે સપોર્ટ કરો અને હું પણ કોઈ બીને સાથ સહકાર કરીશ અથવા કોઈને પૈસા આપીશ તો હું વિડીયો બનાવી અને એમાં જેને પૈસા આપ્યા છે એનો સ્ક્રીનશોટ મને વોટ્સઅપ ઉપર કરવાનો, 9714945965. આમાં હું સ્કેનર પણ મેન્શન કરીશ. તો દોસ્તો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને જેની પૈસા આપ્યા છે એનું તમામનું નામ લઈ અને હું વિડીયો બનાવીશ અને કોઈને જરૂરિયાતમંદનું હું કામ કરીશ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.